મોરિયા મેડિકલ કોલેજ તેમજ દસથી વધુ ગામોને જોડતા મુખ્ય રોડ ઉપર ભરાતા વરસાદી પાણીના કારણે વિદ્યાર્થીઓ અને ગ્રામજનોને ભારે હાલાકી પડી રહી છે. આ અંગે અનેકવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. પાલનપુર નગરપાલિકા દ્વારા ભૂગર્ભ ગટર અને પ્રી મોન્સૂન પ્લાન પાછળ લાખો રૂપિયા ખર્ચ્યા છે, પરંતુ બિહારી બાગની સામે આવેલા મુખ્ય રોડ પર પાણી ભરાવાની સમસ્યા આજે યથાવત રહી છે. ત્યારે કહી શકાય કે તંત્રના પાપે લોકો મુશ્કેલી વેઠી રહ્યા છે. ઓફિસમાં બેસી પ્રી મોન્સૂન પ્લાન ઘડતું તંત્ર માત્ર પ્લાન જ બનાવતું રહે છે, પરંતુ હકીકતમાં વરસાદી પાણી નિકાલનું કોઈ જ નક્કર કામ આજ દિન સુધી થયું નથી. બિહારી બાગ સામેથી પસાર થતો રસ્તો મોરિયા બનાસ મેડિકલ કોલેજને મળે છે, જે મોરિયા મેડિકલ કોલેજમાં જિલ્લાના જ નહીં પરંતુ ગુજરાતભરના વિદ્યાર્થીઓ ડોક્ટરી અભ્યાસ માટે આવે છે, જે ડોક્ટર બનીને લોકોના આરોગ્ય અને સ્વાસ્થ્ય માટેની સેવાઓ આપશે. પરંતુ અત્યારે તો અહીંયા એવી સ્થિતિ છે કે પાણીના ભરાવ અને મચ્છરોના ઉપદ્રવથી આજ મેડિકલ છાત્રો જે અહીંયાથી પસાર થાય છે તેમના આરોગ્ય સામે જ ખતરો ઊભો થયો હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
ભાઈ, આ જો સુકન એકસો એકવીસમાં રહું છું. અહીંયાથી રસ્તા પર પાણી, આ થોડી વરસાદમાં એટલો પાણી ભરાયો છે કે આવવા જવામાં ખૂબ તકલીફ છે. આ તો દિવસનો ટાઈમ છે, સંધ્યા ટાણે જો કોઈ પડી ગયા, કોઈ ગઢ અવસ્થાના હાડકા ભાંગી ગયા, ભાઈ કોણ કરશે અમારું? સરકાર કોઈ જોવાવાળો નથી આવતો. એટલા સાધન છે એને પાસે પણ કશું કરતા નથી, જોઈને જતા રહે, સમજો ને. અમે તો ઘણી વાર અહીંયાના રજૂઆતે કરી છે, બે ત્રણ વાર અહીંયા ગાડી આવી ત્યારે કહ્યો, ભાઈ આ ખાડા પડ્યા, ગટરો પાણી નીકળ્યો છે, ગંદો ઉબાલે છે, જે હવે એ પાણીમાં અમે કેવી રીતે ઘરે જઈએ? કે
દાદા, સામાન્ય વરસાદમાં તકલીફ છે, ધોધમાર વરસાદ પડશે તો કેવી પરિસ્થિતિ થશે?
હા, તો તો પરિસ્થિતિ આવી થઈ જાય કે હદ વગરની તકલીફ થશે, બહાર નહીં નીકળી શકું ઘરેથી. અને એવો કેટલા ટાઈમથી અહીંયા પડ્યો છે. આ તો વરસાદ પડી ક્યાં છે હજી મામૂલી વરસાદ મેં સાધન એ છે, સરકારી કર્મચારીઓને એટલો પૈસો મળે છે, ફંડ મળે છે, ક્યાં જાય છે બધો? અહીંયા પડ્યો હોય તો કોઈ કરતા તો છે નહીં. આઈને આ માટી નાખીને જતા રહે અને માટીમાં શું થશે? આ રોડ આજ કર્યો ને કાલે ખાડા, એથી વધારે કીચડ ધાર.
શું નામ તમારું?
ખૂબ ખૂબ કાનજીભાઈ ત્રિવેદી મારું નામ છે.
આ રોડ પારપડા જતો રોડનું બેન નાકું છે. દાંતીવાડા દાંતીવાડા મોરિયા મોરિયા કોલેજ, અટામલ, દરેક રસ્તો વાઘરોળ ચોકડીને લાગુ પડતું છે. અહીંયા આગળ ચૂંટણી પહેલાં ખાડા પુરાણા, ચૂંટણી પછી ખાડા જે તે તે થઈ ગયું છે અને એ તળાવ અત્યારે સામાન્ય વરસાદમાં આટલું સ્થિતિ દેખાય છે કે તળાવ ભરેલું છે, લોકોને અવર જવરમાં તકલીફ પડે છે. તો ભારે વરસાદ આવશે તો લોકોને બોટમાં જવું પડશે અને એવી પરિસ્થિતિ થાય છે. અહીંયા બે મોટા ડૉક્ટરો છે, નગરપાલિકામાં તંત્ર લીધેલું રસ્તો છે, છતાં પણ કોઈ નગરપાલિકા દ્વારા ટેક્સ ઉઘરાવવામાં આવે છે પણ નાગરિકોને સવલત આપવાની વાત કરતા નથી. અને પાલનપુરનું નગરપાલિકા તંત્ર તો બિલકુલ ખાડે ગયેલું છે બનાસકાંઠા, બરાબર. આ અમારી લોકો વતી અમારી રજૂઆત છે કે આનું તાત્કાલિક યુદ્ધના ધોરણે કામ કરવામાં આવે.
આ બિહારી બાગે જે રોડ છે, સામાન્ય વરસાદમાં ઘૂંટણસમાં પાણી ભરાણા છે. બે હજાર સતત જો વરસાદ પડશે તો કેવી પરિસ્થિતિ થશે?
એ ખરાબ પરિસ્થિતિ ભયંકર ખરાબ પરિસ્થિતિ થાય, આવર જવાનું બંધ થઈ જાય. જે મોરિયાનગર, મોરિયા જે કોલેજ છે, મેડિકલ કોલેજ, એમના વિદ્યાર્થીઓ છે ને આવવા જવામાં ઘણી તકલીફ પડી જાય. એમની કાંઈ ટુ વ્હીલર લઈને આવતા હોય તો બેગ લઈને આવતા હોય, બેગ બેગ પલળી જાય, પુસ્તકો પલળી જાય, એ મુશ્કેલીમાં ઘણા તકલીફમાં પડી જાય અને ઘણી બધી તકલીફો એમને પડતી હોય છે.
આ જાહેર માર્ગ કેટલા ગ્રામીણ વિસ્તારને મળે છે?
લગભગ પચીસ ગામડોને મળે છે આજે.
ગ્રામીણ વિસ્તારના લોકોને કેવી તકલીફ પડે છે?
જોરદાર તકલીફ આવે. મોટું વાહન તો નીકળે છે, બાકી નાના માણસો કોઈ દવાખાને આવ્યું હોય, ટુ વ્હીલર લઈને આવ્યું હોય તો રસ્તામાં રસ્તામાં કદાચ જો સ્લીપ મારી પડી જાય તો વધારે બીમાર થઈ જાય.
નગરપાલિકા જોડે શું માંગ છે?
નગરપાલિકાને કે મને વ્યવસ્થિત કરી પાણીનો નિકાલ કરવો જોઈએ ને કે આ લગભગ અહીંયા પચીસ ગામડાની અવર જવર રસ્તો છે, તેનો નિકાલ કરે એ જ સારું.
આ બિહારી બાગથી મોડીને મોરિયા સુધી રોડ છે, ત્યાં બનાસ મેડિકલ કોલેજ પણ છે, ભટામલ. ત્યાંથી આ પાણીનો બહુ કોઈ નિવારણ નથી અને પાણીનું વધારે ભરાય છે, તો બે હજાર સત્તર સુધી વરસાદ પડશે તો શું હાલત થશે? હાલ પણ એમને એમ ગુડા સુધી પાણી ભરાય છે, તો નગરપાલિકાને આ નિવારણ કરવું જોઈએ.
અ, કેટલા ગામને જોડતો માર્ગ છે?
આ બિહારી બાગથી મોડીને મોરિયા, પારપડા, ભૂતેડી, બાદરપુરા, પછી ભટામલ, અહીંયા રિક્ષા બાઇક કોઈ ચાલી જ નથી કહેતું. એટલું નગરપાલિકા જોડે એટલી માંગ છે કે આ રોડનું નિવારણ કરાવે અને વગી કરાવે.
નગરપાલિકા જોડે શું માંગ છે? શું નામ તમારું?
સાગર.